જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા આજે તારીખ છે ઓગણત્રીસ આઠ બે હાજર પચીસ એક નજર કરીએ તો સિત્તેર આવક છે અને દાંતીવાડા ડેમ સપાટી પાંચસો ને એક્યાસી ગઈ છે દાંતીવાડા ડેમ ભયાનક સપાટી છસો ફૂટ છે દાંતીવાડા ડેમ પિસ્તાલીસ પોઈન્ટ ભરાઈ ગયો છે મિત્રો હાલમાં વરસાદ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના સમા દાંતીવાડા ડેમ ના તાજા નો લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી